Hello guys, welcome to my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને આજે સેટરડે છે અને હું અત્યારે અહીંયા બનાવી રહી છું મરચાં. તો આથેલા મરચાં બનાવવાના છે. તો આ મરચાં છે ને હું આવી રીતે સુધારી લઈશ પહેલાં અને એમાંથી બિયા કાઢી લઈશ, નહીંતર મરચાં બહુ તીખા છે. અને કાલે જ કરવા હતા આથેલા મરચાં, બટ કાલે છે ને ઓલા આમાં નાખવાના મેથીના તુરિયા કહેવાય ને, કુરિયા, તાંજણા, તમે શું કહેવાય એ મને નથી ખબર. અમે એને મેથીના કુરિયા કહીએ. મેથીના કુરિયા અને રાઈના કુરિયા એ આમાં નાખવાના હોય. તો કાલે મેં એક મારા ભાઈ છે ને એના મેથીના કુરિયા લેવા મોકલા, તો એ દુકાને જઈને એણે એમ કીધું કે મેથીના કુરી કુરિયા કે તાંજણા સમથિંગ જે કીધું હોય એ ખબર નથી, પણ એ રાઈ લઈને આવ્યા. તો આમાં રાઈનું શું કામ? અહીંથી ઘરેથી કીધું જ હતું કે તમે મેથીના કુરિયા લઈને આવજો, તો એ રાઈના કુરિયા લઈને આવ્યા. તો પછી રાઈ તો કંઈ કામની નથી આમાં. પછી પાછા આજે મેથીના ને રાઈના કુરિયા લઈ આવ્યા હતા, તો હું કહું અત્યારે બનાવી નાખું, અધરવાઇઝ આમ મરચાં હે ને પડ્યા પડ્યા સુકાઈ જાય. તો હું અત્યારે મરચાં સુધારું છું, સુધારી લઉં પહેલાં મરચાં. તો ગાઈસ, મેં આવી રીતે બધા મરચાં સુધારી લીધા છે. હવે હું આમાં નાખીશ, પહેલાં ધોયેલા જ હતા, તો હવે હું આમાં નાખીશ લીંબુનો રસ. તો પહેલાં લીંબુ ગોતી લઉં. મમ્મી, કેટલા લીંબુ નાખો? બે. તો ગાઈસ, અત્યારે મેં આમાં બે લીંબુ બે લીંબુનો રસ નાખી દીધો છે અને હું પછી નાખીશ મીઠું. નાખવાનું ને મમ્મી? નમક નાખીશ. મીઠું થોડુંક નાખું, કેમ ખારા થઈ ગયા નહીં તો. પછી નાખીશ હળદર. તો ગાઈસ, હું આમાં થોડુંક તેલ નાખીશ. રાયતા મસાલા, રાયતા મરચા મસાલા.
તો બે મસાલો બધું આમાં નાખી દીધું. બે પેકેટ નાખ્યા છે, બે લીંબુ નાખ્યા છે, તેલ નાખ્યું છે, મીઠું નાખ્યું છે, હળદર નાખ્યું છે. I think આ પેકેટ લઈએ તો પછી કંઈ આમાં હળદર કે મીઠું કે નાખવાની જરૂર નહોતી, બટ મેં પહેલાં નાખી દીધું. મને એમ કે રાઈના કુરિયા હશે, બટ આ તો રાયતા મરચાં મસાલા એનું પેકેટ જ લઈ આવી હતી મારી બેન. તો હવે હું આને સારી રીતે મિક્સ કરી લઈશ. તો અત્યારે મેં આવી રીતે રાખી દીધા છે. હું એને ઢાંકી દઈશ અને સવારે એને બરણીમાં ભરી લઈશ. તો આને ઢાંકી દઈશું આપણે અને અહીંયા જ રાખી દઈશું. તો ગાઈસ, મરચાં સુધાર્યા છે, તો હાથ બહુ બળે છે, તો મેં સારી રીતે હેન્ડ વોશ કરી લઈશ. તો મેં અત્યારે મરચાં સુધાર્યા હતા ને, તો મારા હાથ બહુ એટલે બહુ બળે છે. મને અત્યારે થોડીક વાર પછી હે ને ગોળવાળા હાથ કરી અને હેન્ડ વોશ પાછા કરીશ ત્યારે થશે, અધરવાઇઝ બહુ બળે છે હાથ, બંને હાથ. અને મરચાં મેં ઢાંકીને રાખી દીધા છે. અત્યારે હું એને મોર્નિંગમાં ભરી લઈશ બરણીમાં. તો આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ અને અત્યારે બાર વાગી ગયા છે, તો આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, like, share and comment also. Bye bye guys, bye bye guys, bye bye guys.